Hello friends, welcome to Vamja Education. Exam પૂરી થઈ, રિઝલ્ટ આવવાની આવવાનું ચાલુ થઈ ગયું છે. સીબીએસઈ નું રિઝલ્ટ હવે એક બે દિવસમાં છે. આઈએસસીઈ બોર્ડનું રિઝલ્ટ આવી ગયું છે, જેમનું નવ્વાણું ટકા પરિણામ આવ્યું છે. નવ્વાણું ટકા વિદ્યાર્થીઓ પાસ થઈ ગયા છે. ખૂબ ઊંચું, ખૂબ સારું રિઝલ્ટ આવ્યું છે. તો ગુજરાત બોર્ડના રિઝલ્ટના પણ દરરોજ કાંઈક ને કાંઈક નવા નવા સમાચાર આવે છે. આજે પણ એક એવા જ સમાચાર અત્યારે વોટ્સઅપમાં ફરતા થયા છે. કયા ન્યૂઝપેપરનું આ કટિંગ છે, ક્યારનું છે, શું છે, એની કોઈ હું ખાતરી કરતો નથી, કારણ કે મને ખ્યાલ નથી. પરંતુ અત્યારે વોટ્સઅપમાં આ બહુ ફરતું થયું છે, તમને પણ એક બે દિવસમાં આવેલું હશે, બરોબર? તો ચોક્કસથી આપણે એની માહિતી મેળવીએ. જે વસ્તુ આવે છે એની માહિતી મારે તમને પહોંચાડવી જરૂરી છે, એટલે હું આ વીડિયો બનાવું છું. જ્યારે જ્યારે મેં વીડિયો બનાવેલા છે, સચોટ મેં તમને સ્ટાર્ટિંગમાં જ કહી દીધું હોય છે કે આ ગુજરાત સમાચારનું છે, આ ગુજરાતી જાગરણ સમાચારનું છે, આ તારીખનું છે, સ્પષ્ટ માહિતી આપી દેતો હોઉં છું. અને વામજા એજ્યુકેશનમાં હર હંમેશ સચોટ અને સાચી માહિતી આપવામાં આવે છે. જો આ ટાઈપનું એક કટિંગ અત્યારે ફરે છે, સાચું જ છે એવું મને લાગે છે, પરંતુ ક્યાંનું છે, શું છે, મેં બહુ તપાસ કરી, બરોબર, ચેક કર્યું, પણ મને ક્યાંય મળ્યું નહીં કે કયા ન્યૂઝપેપરનું છે. તો ધોરણ બારનું પરિણામ આગાહી સપ્તાહના અંતમાં જાહેર કરવાની એક શક્યતા છે, બરોબર? પ્રતિનિધિ દ્વારા એવું લખેલું છે કે ગાંધીનગર ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા માર્ચ મહિનામાં લેવાનારી આવેલી ધોરણ દસ અને બારની પરીક્ષાના પરિણામો મેના પ્રથમ સપ્તાહના અંતમાં અથવા તો બીજા સપ્તાહમાં જાહેર કરવામાં આવે તેવી શક્યતા છે. જો આવા કટિંગ તો ખૂબ ફર્યા, પરંતુ ખાલી વીડિયો હું આનો જ શું કામ બનાવું છું? તો કે આમાં જે ન્યૂઝ આપેલા છે, આમાં જે માહિતી લાગેલી આપેલી છે, એ મને સાચી લાગે છે કે ખરેખર આ મેનો પહેલું વીક આવેલું છે, પહેલું અઠવાડિયું જે મે ચાલુ થઈ ગયું, આજે બીજી મે છે, તો આ પહેલા અઠવાડિયાની અંદર, બરોબર, પહેલા અઠવાડિયાની આસપાસ અથવા તો બીજા અઠવાડિયાના સ્ટાર્ટિંગમાં ધોરણ બારનું પરિણામ આવશે. આવશે ક્યારે? મારી દ્રષ્ટિએ તમે જોવો ને તો પહેલા અઠવાડિયામાં નહીં આવે, કારણ કે પહેલી તારીખ, બરોબર, છે ક્યારે? ગુરુવારે. આજનો દિવસ એટલે કે શુક્રવારનો. હવે રવિવારે નીટ એક્ઝામ છે, એટલે ત્યાં સુધી મને કોઈ સંભાવના લાગતી નથી રિઝલ્ટ આવે એવી. પાંચ તારીખથી લઈને સોમવાર એટલે કે પાંચ તારીખથી લઈ અને અઠવાડિયું, બરોબર, એની અંદર તમને બારમાનું પરિણામ જોવા મળી શકે એમ છે, યાદ રાખજો, બરોબર? એટલે કે બીજા સપ્તાહમાં જાહેર કરવામાં આવે તેવી શક્યતા છે. સૂત્રો પાસેથી પ્રાપ્ત વિગતો મુજબ ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ગત વર્ષે બે હજાર પચીસમાં ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષા લેવામાં આવી હતી અને સૂત્રો પાસેથી પ્રાપ્ત વિગતો મુજબ ધોરણ દસ અને બારની પરીક્ષાના પેપરોની ચકાસણી ની કામગીરી પૂરી કરી દેવામાં આવી છે. હા, કામગીરી પૂરી થઈ ગઈ છે, પેપર બધા ચેક થઈ ગયા છે, સાચી વાત છે. અને માર્કશીટ તૈયાર કરવાની કામગીરી પણ હવે પૂર્ણતાના આરે છે, એટલે પૂરી થઈ ગઈ હોઈ શકે છે. હવે સૂત્રો પાસેથી પ્રાપ્ત વિગતો મુજબ મે મહિનાના પહેલા સપ્તાહના અંતમાં ધોરણ બારનું વિજ્ઞાન પ્રવાહનું પરિણામ જાહેર કરવામાં આવે તેવી શક્યતા સેવાઈ રહી છે અને જ્યારે ધોરણ બાર સામાન્ય પ્રવાહનું પરિણામ એક સપ્તાહ બાદ જાહેર કરવામાં આવે એવી શક્યતા છે. જો ધોરણ દસનું ક્યારે આવશે એ હું તમને કહી દઉં કે મે મહિનાનું બીજું અઠવાડિયું, બરોબર, લગભગ બાર તારીખ ત્યારે સોમવારે આવે છે. એ બાર તારીખથી લઈને અઠવાડિયું પૂરું થાય ને એની વચ્ચે બાર પંદર તારીખની આસપાસ ધોરણ દસનું રિઝલ્ટ જોવા મળશે અને પાંચ તારીખથી લઈ અને બાર તારીખની વચ્ચે ધોરણ બાર સાયન્સ વિજ્ઞાન પ્રવાહનું રિઝલ્ટ તમને જોવા મળી શકે છે, બરોબર. અને બાર તારીખથી લઈને એ અઠવાડિયું બાર પંદર તારીખની આસપાસ ધોરણ દસનું રિઝલ્ટ જોવા મળી શકે છે. જ્યારે રિઝલ્ટના કોઈ સમાચાર આવશે એટલે ફટ કરતો હું વીડિયો બનાવી અને તમને પહોંચાડી દઈશ અને સાચી માહિતીથી તમને રૂબરૂ કરાવીશ, બરાબર. જે વસ્તુ હશે એ ઓથેન્ટિક રીતે હું તમને કહીશ, કોઈક પ્રૂફ સાથે કહીશ ક્યાંનું છે, શું છે, બરોબર. અને આમાં મેં તમને ચોખ્ખું કીધું છે કે આ કયા ન્યૂઝપેપરનું કટિંગ છે, મને જોવા મળ્યું નથી, જાણવા મળ્યું નથી, તો જે હશે હું તમને સ્પષ્ટ અને સાચું કહીશ. સચ્ચાઈ, બરોબર, એ આપણી પ્રાયોરિટી રહેશે, યાદ રાખજો. તો આ હતા આજના ન્યૂઝ. આશા રાખું છું કે તમને ગમ્યું હશે. જો મજા આવી છે, ગમ્યું છે, ચોક્કસથી વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો, વેકેશન એન્જોય કરો. ખોટું રિઝલ્ટનું બહુ ટેન્શન લ્યોમાં ભાઈ, બરોબર. અગિયાર બારમામાં તમારે વિજ્ઞાન પ્રવાહ રાખવું હોય, બરોબર, તો ચોક્કસથી ધીમે ધીમે હળવી હળવી સાથે સાથે થોડી ઘણી તૈયારી કરો. કેરિયર વિશે તમે સમજો, કેરિયર કે ભાઈ તમે હવે ધોરણ અગિયારમાં શું રાખવું, સાયન્સ રાખવું છે, કોમર્સ રાખવું છે, આર્ટ્સ રાખવું છે, બરોબર. એના પછી તમારે શું કરવું છે, તમારે કયા કેરિયરમાં આગળ વધવું છે, બરોબર, તેના વિશેની અત્યારે માહિતી અલગ અલગ જગ્યાએથી મેળવો. એના વિડીયોઝ તમે જોઈ શકો છો યુટ્યુબની અંદર, ગૂગલમાં સર્ચ કરી શકો છો. તો આ બધી માહિતી અત્યારે મેળવવામાં ધ્યાન દો. હરો ફરો, રમો, પોતાના શરીરનું ધ્યાન રાખો. દસમામાં આપણે ખૂબ ધ્યાન રાખ્યું, બરોબર. એક્ઝામ ટાઈમે આપણે બહુ સાદું સાદું જ જમતા હતા, તો અત્યારે થોડું ઘણું નવું નવું પ્લસ હેલ્ધી પ્લસ ઘરનું એવું જમો, બરોબર, આનંદ માણો. તો આશા રાખું છું કે આ વીડિયો ગમ્યો છે. ધન્યવાદ.